આજથી આશરે અગિયાર અગિયાર એક વર્ષ પહેલાં વટવા જીઆઈડી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ એક કેમિકલ ફેક્ટરીની અંદર એક સિક્યુરિટીના ઇન્ચાર્જ મેનેજરની હત્યા કરવામાં આવેલી હતી કેટલાક આરોપીઓ દ્વારા ચોરીના અંજામ આપવા માટે કેમિકલ ફેક્ટરીમાં પ્રવેશ કરવામાં આવેલો અને ત્યારબાદ ત્યાં સિક્યુરિટી ઇન્ચાર્જ સાથે ઝપાઝપી થતાં વાયર દ્વારા તેનું ગળું દબાવી તેની હત્યા કરવામાં આવેલી હતી આ ગુનામાં અમુક આરોપીઓ પકડાઈ ગયેલા હતા અને એક આરોપી અરવિંદ કલ્લુ નાય છેલ્લા અગિયાર એક વર્ષથી પોતાની ધરપકડ ટાળવા સારું ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં નાસ્તો ફરતો હતો નાયબ પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ નાઓના માર્ગદર્શન હેઠળ આવા આરોપીઓ પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવવામાં આવેલ એ દરમિયાન હ્યુમન રિસોર્સિસથી અને ટેકનિકલ એનાલિસિસથી આ અરવિંદ કલ્લુભાઈ નાઈનું કેટલીક માહિતી એક માહિતી એકત્રિત કરવામાં આવી આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણવા મળેલ કે આરોપી મહારાષ્ટ્ર અને કર્ણાટક જિલ્લાની બોર્ડર કુર્દુવાડીમાં હાલમાં રહેતો હોય જે હકીકત આધારે તેની કુર્દુવાડી વિસ્તારથી ધરપકડ કરવામાં આવેલ છે અગાઉ આ ગુનામાં છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી આરોપી બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધી વટવા વિસ્તારમાં રહેતો હતો અને વટવાની કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો તે દરમિયાન યુપી યુપી એમપી બોર્ડર પર આવેલ મુરે નાના તેના કેટલાક સાગરીતો પણ અહીંયા આવેલા આ તમામ સાગરીતોએ ભેગા મળી અને એક કેમિકલ ફેક્ટરીમાં ચોરી અને લૂંટ કરવાનો ઈરાદો બનાવેલો અને જેને અંજામ આપવા સારું આરોપીઓ સાત ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ એક કેમિકલ ફેક્ટરીમાં જાય છે ત્યાં ચોરી કરવા દરમિયાન તેમને ત્યાંના સિક્યુરિટી મેનેજર સાથે ઝપાઝપી થાય છે અને તેમાં તે આરોપીઓ ભેગા મળી અને વાયર દ્વારા તે સિક્યુરિટી મેનેજરનું ગળું દબાવી તેની હત્યા કરી દે છે અને ત્યાંથી ભાગી જાય છે ચોરીનો અંજામ કરવા ગયેલા પરંતુ આરોપ ત્યાં સંતોષ સંતોષસિંહ ભદોરિયા નામના સિક્યુરિટી ઇન્ચાર્જે તેમની સાથે તેમને તેમનો સામનો કરતા આરોપીએ ત્યાંથી તેનું ખૂન કરી ભાગી ગયેલા ચોરી થઈ નથી આરોપી પણ જે ટીમ જે આરોપીઓ દ્વારા ખૂન કરવામાં આવેલ તેમની સાથે હતો અને એમની મદદગારીમાં જ હતો હાલનો આરોપી પણ નાસિક ઔરંગાબાદ નેપાળ તમામ અલગ અલગ જગ્યાએ પોતાની ઓળખ છુપાવી અને અલગ અલગ જગ્યાએ રહેતો હતો અને મેળામાં જે ચકડો ધમકડા વગેરે જે બનાવવામાં આવે છે તેમની સાથે રહી અને મજૂરી કામ કરતો હતો